એ લોકો પાઠ કરે. તો છોકરાઓને હંમેશા વેરઝેર શીખવવાની જરૂર નથી, કારણ કે એને તમે જેટલું જીવનમાં સારું શીખવશો એટલું એ સારું જીવનમાં કરશે અને બીજું કંઈ નહીં કરે. પ્રહલાદની જેમ ખાલી ભગવાનનું નામ સ્મરણ પણ કરે તો પણ એનો કોઈ વાળ વાંકો એ જીવનમાં આગળ જ જાય. જો આ દુનિયાની અંદર જેમણે જેમણે હારી રાહ પકડી, ભલાઈ એકલાએ જ પણ ચાલવું પડે. જીવનમાં આ વાત યાદ રાખવા જેવી છે. એકલાએ જ ચાલવા પડે તો ચાલવાનું, અને લાખોનું તોડવું હોય પણ તો જે અસત્ય હોય તો ત્યાં જવાની જરૂર, કારણ કે સત્યના પક્ષમાં ભગવાન રે, ઈશ્વર રે. ને તો અસત્યને સાથ આપશે તો એ જ અસત્ય એકવાર તમને મારવાનું કારણ બની જાય. એટલે એકલા રહી જવા પડે તો એકલા રહી જવાનું, પણ જ્યાં જૂઠું થતું હોય, ખોટું થતું હોય, અને અમે તો આ છોકરાઓને જાહેરમાં પ્રોમિસ આપેલું કે જે દિવસે અમે અસત્યના માર્ગે ચાલવું ત્યારે અમારે પછાડી કોઈ આવવાની જરૂર, આ જાહેરોમાં એટલા માટે કે અમને અમારે પછાડી પણ આવવાની જરૂર નથી. અને રહ્યો પ્રશ્ન આ ધામનો, આ ધામ સતીશભાઈનું નથી, આ ધામ પ્રભુનું છે, એનો માલિક એ છે. એટલે આ ધામને પરિવાર કુટુંબ તરફથી હંમેશા દૂર રાખેલા. અને જે દિવસે જ્યારે પણ સ્વધામ જઉં તો એની યોગ્ય નિકાલ કરીને જઉં કે આ ટ્રસ્ટને સોંપીને જઉં. એટલે આ કોઈ પણ વ્યક્તિનું ધામ નથી. એટલે કોઈના મગજમાં એવું ચાલ્યા કરે, એના કાર્ય કરતા અમે ખરા, પણ એના માલિક, કારણ કે આપણે કોઈ પણ વસ્તુના માલિક નથી, આપણે આ દેહના પણ માલિક, કારણ કે એક ને એક દિવસે આ દેહ પણ ભગવાન લે જ લેવાનો છે. એટલે મગજમાંથી એ બધાએ દૂર કરી દેવાનું. આ ધામ ભક્તિનું છે, અહીંયા ભક્તિની વાતો કરવાની તો ભગવાન રાજી. પણ અહીંયા જે મારું ને તારું કરવા ગયા તેને ભગવાન ગમે તે લીલા કરીને દૂર કરી નાખે. કારણ કે જેમ બાઈઓ ચોખા વણવા બેસે અને જે કાંકરા હોય તેને બે હાથવાળા પણ દૂર કરી લાગે. હું કામ? કારણ કે એ ખાય ત્યારે પછી અંદર હરકત કરે. તો ખાલીને એના પરથી આપણે વિચાર કરવાનો કે બે હાથવાળા પણ એ કાંકરાને દૂર કરી નાખે, કારણ કે ખાઈએ ત્યારે આપણા આપણા શરીરને હરકત કરે. તો ભગવાન, આ તો ભગવાન છે, એને લાગે કે આ હરકત કરે એવા છે તો ગમે તે રીતે એને દૂર કરી દે. એટલે હંમેશા ને હંમેશા અહીંયા આપણે આવતા છે તો ભક્તિ પર અને એના પર સેવા પર, એના પર ધ્યાન, કોણ હું કરી રહેલો છે, આના માટે કરી રહેલો છે, એના પર કોઈએ ધ્યાન આપવાની જરૂર નથી. હું કામ? કારણ કે પછી ભગવાન દૂર કરી નાખે તો તેના કંઈ અર્થ રહેતો નથી.
ભક્તિ એવી કરવાની કે ભગવાનને સામેથી આવવાનું મન થાય. અને આજે તે જ થઈ રહેલું છે કે અમારા બધા છોકરાઓ પહેલા સેવા કરી આવેલા અને બીજ રોપી આવેલા. આજથી લગભગ સાત આઠ વર્ષ પહેલા અમારી દીપિકાબેને કહેલા કે બાબા આવવાના છે. આજે એ સપનું પણ પૂરું થયું. સદભક્તોને એ નિર્દેશન કરી દે. અને આજે આટલા બધા વિશાળ આ આટલો મોટો પ્રસાદાલય આજે બનેલો, તો આજે અમને એમ થયું આ દ્રશ્ય જોઈને કે બધા આવે, સવારમાં અમારી બાઈઓ સેવા કરતી હતી, કોઈ આ કરે, દ્રશ્ય જોઈને દિલને આનંદ થાય કે શિરડીમાં જે ચાલતું હતું તે આજે અમારી આ બાઈઓ ભાઈઓ બધા છોકરાઓ કરી રહેલા છે. તો એ દ્રશ્ય જોઈને એ લોકોનું પરમ કલ્યાણ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો જે માણસો ભગવાનના ખાલી મંદિરને પણ વાળે તે દિવસે ગણપતિમાં કિસ્સો કહેલો કે ખાલી ને ખાલી મંદિરને વાળે પણ તો પણ તેના રોગો વળાઈ જાય, એ કિસ્સો આખો કહેલો હતો મેં ત્યાં. તો એમ તો આપણે બધી બહુ લીલાઓ સાંભળવાની છે, પણ બીજું એક વિશેષ આમંત્રણ હમણાં જ આપી દઈએ કે વીરપુરની અંદર જલાબાપાના ધામમાં આપણું પંચલાય સાંઈધામ કથા કરવા માટે જાય છે. ત્યાં કથા પાંચ દિવસની મારે કરવાની છે, સાંઈ કથા જલાબાપાના ધામમાં. એટલી મોટી કૃપા કરી સદગુરુએ કે આવા તીર્થોની અંદર જ્યારે સામેથી આમંત્રણ આવે તો એ આપણે જાણવાનું કે આપણા પર સદગુરુની બહુ મોટી કૃપા છે. પાંચ દિવસ ત્યાં તીર્થધામમાં રહીને કથા કરવાના છે. અને આ કથા એવી તેવી નથી, જલાને સાંઈનું મિલન છે. કારણ કે આપણું સાંઈ તીર્થધામ પંચલાય અને વીરપુરનું એ જલા તીર્થધામ, એ બંનેનું મિલન છે. ખાલી ને ખાલી સત્તાવીસો રૂપિયા એની ખાલી ફી છે. એ ફીની અંદર ત્યાંથી રાત્રે આઠથી અગિયારમાં કથા છે અને દિવસના એક દિવસે બગદાણા, એક દિવસે ત્યાંથી સોમનાથ, અને જો પ્રયાસ આપણે કરો ત્યાંથી દ્વારકા થોડું આઘું છે, પણ કંઈક ને કંઈક વ્યવસ્થા કરીને આપણે લઈ જવાના પ્રયાસ બધાને એ જ ફીમાં. તો હમણાં બધા નામ બહુ નોંધાવ્યા કરતા હશે, એટલે જેને પર આવવાની ઈચ્છા હોય તે ત્યાં નામ નોંધાવજો. એટલે તીર્થ ક્ષેત્રની અંદર કથા બાબાની અને બાબાની પણ દિલથી ઈચ્છા, તો એ ત્યાં પણ કથા છે. નિમખલ જલારામ ધામમાં એ જલારામ જયંતિ પણ પર કથા એ બધા ભક્તોએ રાખેલી છે. અને વિશેષમાં આ શ્રાદ્ધ પક્ષમાં પંદર તારીખથી અહીંયા ભાગવત કથા એ વિજય બાપુ સાથે આવતા અજય બાપુ, આમાં નામ જ ભૂલી જવાય, એ અજય બાપુને સાત દિવસ અહીંયા શ્રીમદ ભાગવત કથા પિતૃઓને મોક્ષાર્થે. ખરેખર તો જે વિમાનમાં જે મૃત્યુ પામેલા હળગીને એક્સપાયર થઈ ગયેલા, જુઓ કોઈ સંતો મહાત્માનો વિચાર આવ્યા કે નહીં આવ્યા, પણ એ અજય બાપુને વિચાર આવ્યો એટલે એમણે ખાલી વાત અહીંયા મૂકી, એટલે બાબાની પરમિશન પણ નહીં લીધી, એમ જ પરમિશન એમને મળી ગઈ. હું કામ? કારણ કે એને કોઈ લાગે વર્ગે નહીં કોણ મરી ગયેલા ને કોણ નહીં, પણ માણસોને સારા વિચાર આવે આવે એમ તો અહીંયા પરમિશન લઈને અહીંયા કથા કરવા દે, પણ એમનો વિચાર એટલો ઉત્તમ હતો એટલે એમને એમ પરમિશન એમને મળી ગઈ. તો એ શ્રાદ્ધ પક્ષમાં બધા ભાગવત કથા સાંભળવા માટે આવજો, દાન પુણ્ય પણ કરજો. જો એમ ત્યાં દાન પુણ્ય કરવા જવું પડે, પણ આપણું પંચલાઈ પણ આજે વિશોખાનંદ જેવા એને પદવી આપી ગયા કે આ તીર્થધામમાં આવે, કારણ કે અહીંયા રોજ સદાવ્રત ચાલે. તો તે કહી ગયો કે આને તીર્થધામ નામ અપાય. એ પ્રયાગરાજનો મહંત હતો, અને આવા મહંતો જ્યારે પદવી આપી દે, એ લોકો પદવી આપે કે જે લોકો શંકરાચાર્ય બનાવે, મંડલેશ્વર બનાવે, અને એ મહંતો આવીને કહી જતા કે આ તીર્થધામ તો તીર્થધામ જ છે. એની પરિક્રમા કરવાથી પણ મનોકામનાઓ પૂરી થાય. સાંઈધામમાં બધાને આવવાનું કારણ શું છે કે બધાની મનોકામનાઓ પૂરી થાય. આ ભૂમિ પવિત્ર થઈ ગઈ, અહીંયા હરિના નામ રોજ ચાલે અને રોજ ભજન ને રોજ ભોજન ચાલે, એટલે અહીંયા આવવા માત્રથી પણ માણસોની મનોકામના પૂરી થઈ જાય. આવું આનું મહત્વ છે. એટલે એ પાંચમ પર, લાભ પાંચમ પર આપણા ગામની પરિક્રમા રાખેલી છે. ગામે ગામથી પાલખીઓ આવે અને અહીંયા હંમેશા આનંદ રહે. અને જીવનની અંદર હમણાં ગણપતિના આપણે બધા વિચાર કરે કે ભાઈ ગણપતિને બધા બેહાડે બધા, પણ એનો ઉદ્દેશ્ય શું છે એ જાણવાનો પ્રયાસ નહીં કરે. કેમ ગણપતિને બેસાડવામાં આવે? ગણપતિને બેહાડવામાં કાર્યકર્તામાં બધા અવ્વલ નંબર રહે, પણ ગણપતિએ શું કરેલું તો પહેલા તો માય બાપની સેવા કરેલી. આ મોટામાં મોટો જો ગુણ હોય ગણપતિનો તો એમણે માય બાપની દિલથી સેવા કરેલી, એટલે આજે તેત્રીસ કરોડ દેવતામાં એ પ્રથમ પૂજાય. અહીંયા કાર્યકર્તા મોટા મોટા બની જાય, પણ જ્યારે માય બાપની સેવા કરવાની આવે ત્યારે માણસો ધુતકારે. એ પહેલા તો એ ગલત છે. તો જેમણે જેમણે માય બાપની સેવા કરી તેનું જ ભગવાને તેના પર કૃપા કરી. પેલો ગુણ એ છે. અને જે ગણપતિ બેસાડે તો એ બધાને એક કરવાના પ્રયાસો કરે, પણ સમાજમાં શું થઈ રહેલું આજે કે વિરોધાભાસ કરીને ગણપતિ, એનો કંઈ અર્થ રહેતો નથી. અને એ શોભાયાત્રા છે ભગવાનની, અને ત્યાં બધા ડીજે પર ગમે તેવા કોસમાં નાચે એ ભગવાનને પણ ગમતું, એની મર્યાદાઓ છે. આજે તમે માતાજીને જોઈ તો માતાજીએ કેટલી સરસ સાડી પહેરેલી, કેટલી સરસ સાડી પહેરેલી, કેટલો સરસ ચાંદલો કરેલો, મર્યાદાનું પ્રતીક છે. અને એ બાઈઓ પછી જ્યારે ડીજેમાં ગમે તેમ નાચે તો એ શોભા નહીં. એ કીર્તનની પણ પદ્ધતિ છે, પણ છોકરાઓને શરમાવી લાખે એવી બાઈઓ નાચે તો તે પણ ગેરવ્યાજબી છે. કીર્તનની પદ્ધતિ છે, પણ બધી પશ્ચિમી સંસ્કૃતિથી બધું નાચવામાં આવે તો એ પણ ગલત, ચાહે જેને તકલીફ થાય તેની, પણ અમારી ફરજ છે કે જે કહેવાનું તે કહી દેવાનું, આ ખોટું છે. એની નાચવાની પણ કીર્તનની બાબાજી કીર્તન પદ્ધતિ કરતા ગરબાઓમાં કે એક સરખી બાઈઓ મર્યાદામાં નાચે, અને એ નિયમ ભાઈઓને પણ લાગે કે તમે કોઈ વિરોધાભાસ હોય તો તેને ગમે તેમ ગણપતિમાં નાચી દેખાડે તો તમારા પર ગણપતિની કૃપા નહીં થાય, અવકૃપા થાય. ગણપતિ તમારા પર કોપાયમાન થાય અને પછી કહે કે ડેમ પરથી હરી પડ્યો ને ગયો. આ સાદી ભાષા છે. હું કામ ગણપતિની અવકૃપા થઈ. આ સાદી ભાષામાં એટલા માટે કહી દેવું પડે કે કાઠિયાવાડી ભાષા અહીંયા કોઈ સમજે એટલે આ સાદી ભાષામાં સમજાઈ જાય તો સમજાઈ જાય. એટલે જેટલું જીવનમાં મર્યાદામાં માણસો રહે એટલા જેટલું જીવન સાદું રાખે, જીવન અને ખાવાનું જેટલું સાદું એટલું જીવન સાદું. નહીં તો જેટલા હોટલોમાં જાહે અને જેટલા ભપકેદારમાં બધા જીવે એ પતનની નિશાનીઓ છે. એટલે કારણ કે એ બધા દાખલાઓ, એ બધા કિસ્સાઓ પણ નજરો નજર જોયા છે કે ખાલી એક આપણા છોકરાઓની બર્થડે હોય ને આપણે લાખો રૂપિયા ઉડાવીએ એનું પુણ્ય મળી શકતું નથી. એટલે જન્મદિવસ હોય તો પણ તમે ગરીબ ગુરબાને જમાડે એનું પુણ્ય મળે અને એ તમારા માટે કલ્યાણકારી જન્મો જન્મ સુધી એ જાય. અન્નદાનનું આવું મહત્વ છે. તો આ બધી વસ્તુઓને શીખવાના આપણે બધા પ્રયાસ કરીએ. એટલે એ ભાગવત કથાની અંદર પણ બધા કથા સાંભળવા માટે એમ તો પિતૃઓના ફોટા મૂકવાના કે કેમ, કારણ કે બધાને મૂકવા જાઉં તો બધું ભરાઈ જશે, પણ અહીંયા તમે કોઈક જગ્યાએ આપણે વ્યસ્તા એની કરવું અને ત્યાં બાકી ફોટા પણ મૂકવાની જરૂર નથી. તમે ખાલી ને ખાલી એમ તો ગયા ક્ષેત્ર જે ખરે ગયા ક્ષેત્ર, કે જ્યાં એ ગયાસુર પર ભગવાને યજ્ઞ કરેલો. કથા તો લાંબી છે, પણ એના પર ભગવાને પગ મૂકેલો, એ હલતરવો હતો એટલે યજ્ઞમાં ડિસ્ટર્બ થાય, એટલે એ અસુર પર ભગવાને પગ મૂકેલો ગયાની અંદર. એટલે ત્યારથી ભગવાને વચન આપેલું કે ગયાની અંદર તમે પિતૃઓનું શ્રાદ્ધ કરે કે કરે એ બે નંબરની વાત છે, પણ ત્યાં વંશજને ખાલી પગ પડે તો પણ તમારા પિતૃઓ ત્યાં તરી જાય. એટલે આપણા પિતૃઓના માટે કોઈ અહીંયા કથા સાંભળવા માટે આવે તો પણ તેના પિતૃઓ તરી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ બધી વસ્તુઓ છે. એટલે કોઈ પણ વસ્તુમાં બહુ મોટા મોટા ખર્ચા કરવાની જરૂર નથી. જુઓ, અહીંયા ખાલી તોરણ બાંધેલા છે, પણ આસોપાલવના બાંધેલા છે, દિલને આનંદ આપનારા, કારણ કે પ્રકૃતિ છે. તો આ બધી અનમોલ અને પવિત્ર વસ્તુઓ છે. એટલે જીવનની અંદર માણસે એક તો નવરા નહીં બેસવું. નવરો બેહે અને ચાર રસ્તા પર જઈને બેહે એટલે ત્યાંથી કંઈ ને કંઈ ઉપાધિ લાવીને ઘેરે મૂકે. એટલે બાળકોને હંમેશા શિક્ષણો આપવાના કે સારી જ વસ્તુ કરવાની, સારી જ જગ્યા પર જઈને બેસવાનું. ને તો અમને શરદભાઈની એક વાત બહુ સરસ ગમેલી, ગુણો કેવા ઉતરી જાય છે. ગુણો, આ શરદભાઈની બનેલી ઘટના કે શરદભાઈ દેશ વિદેશમાં કથા કરવા માટે જાય એટલે એમના દીકરા આશીષભાઈને એવું થયું કે એને થોડુંક ઇંગ્લિશ આવડવું જોઈએ, એમને થોડુંક ઇંગ્લિશ પાવરફુલ હોવું જોઈએ. એટલે ધરમપુર વનરાજ કોલેજનો એક પ્રોફેસરને રોક્યો, એમના માટે ઇંગ્લિશ શીખવવા માટે રોક્યો. આપણે જેવો હોય એટલે બે એટલે વાતો ગમે તે થાય. આવું બે ત્રણ મહિના સુધી એને ચાલવા દીધું. અને પછી એક દિવસે એમણે પ્રોફેસરને મળવા માટે બોલાવ્યો. એટલે એ પ્રોફેસરને પૂછવામાં આવ્યું, એમના દીકરાએ પૂછ્યું કે પપ્પા ઇંગ્લિશ શીખી ગયા કે? તો પ્રોફેસર સત્સંગ કરતો થઈ ગયો. એટલે કે પ્રોફેસર કહે તે તો ઇંગ્લિશ નહીં કરતો થઈ ગયો, પણ મારું તો તેઓ એને પણ એના માથે સત્સંગ કરાયો. આ એક સારા વ્યક્તિ સાથે પેલાને તો ઇંગ્લિશ આવડ્યું નહીં, તે તો બે નંબરની વાત છે, પણ એ પ્રોફેસર સત્સંગ કરતો થઈ ગયો. તો વિચાર કરો આ ધર્મની અંદર તાકાત કેટલી છે. એટલે હંમેશા સારાનો સંગ રાખવો. એટલે કોઈક વાર એવું કહે સાંઈધામમાં આમ છે તેમ છે, આ ખુલ્લું છે, કોઈને કંઈ લાગ્યું આમ છે તેમ છે, બધા જ જોડે પ્રેમ રાખો યાર. પ્રેમથી જીવન જીવો તો જીવન જીવવા જેવું લાગે, ને તો ઝેરો રાખે તો આ ચહેરાઓ પછી હસતા નહીં રહે. એટલે જીવનને જો આનંદ, કારણ કે આ દુનિયાના આપણે ખાલી ઉપભોક્તા છે, માલિક નથી. એટલે આ જમીનના ઝઘડામાં આખું આખું પૂરું કરી નાખવાની કોઈ જરૂર નહીં મળે.
કારણ કે જે દાડે જવું તે દાડે એક તણખલું પણ આપણે લઈ જઈ શકતા નથી. મોટી મોટી કથાઓ નહીં સાંભળે તે ચાલે, પણ આ મૂળોને જાણો, કારણ કે જે ઝાડનું મૂળ સારું તો તે ઝાડ સારું, નહીં તો ડાયરેક્ટ ઉપર ચડવાની ટ્રાય કરે તો એ નીચે આવી જાય. એટલે મૂળથી પહેલાં જાણો કે ધર્મ હું કહેવા માંગે, ધર્મ વસ્તુ હું છે. તો એમ તો બહુ બધું કહેવું છે, પણ કોઈક વાર ધર્મની વાત જ્યારે ચાલે, પણ આ બધી મૂળ વાતો, આ વાતો કોઈ વાર કથાકારો પણ નહીં કહે. હું કામ નહીં કહે? કારણ કે આવું જો કહેવું તો બીજી વાર અમારી કથા નહીં રાખે. આવા કથાકારોના પણ પ્રશ્નો હોય, એટલે કથા રખાય નહીં રખાય એ કથાકારો કે બીજા નક્કી કરી શકતા, ભગવાન નક્કી કરે. એટલે એવો કોઈ ભય, એવો કોઈ ડર રાખવાની જરૂર નથી. નહીં કરે તો ભગવાનનું નામ સ્મરણ તો છે જ. એટલે પણ પોતાના બાળકો એટલે મૂળ વસ્તુ તો બધાને આપવી જ જોઈએ. તો બધા જ ભક્તો શાંતિથી મહાપ્રસાદ લઈને પાછા આપણે પોતપોતાની જગ્યા પર ગોઠવાઈ જઈએ. અને આપણા ગામમાં ને મહાપ્રસાદ લઈ તો અહીંયા જ આપણે પાછું બેસવાનું છે, એટલે એ કણની અણ અહીંયા નહીં પડે તો તેનું પણ એ તો સફાઈ થઈ જશે. પણ અનાજની કણ માટે એમ કહેવાયું, જૈન લોકો એમ કહે કે જે માણસો થાળી પણ ધોઈને પી જાય, અનાજની કદર કાં સુધી કરવાની કે ખાધા પછી થાળી પણ ધોઈને પી જાય તો એ અન્ન એ બ્રહ્મ રાજી થાય કે આણે મારી કદર કરી. ને જે બગાડીને ઉધાર લાખે તો એ બ્રહ્મ એના પર નારાજ થાય. એટલે એક કણને પણ ઉધારી રાખવાની જરૂર નથી. અને જે થાળી ધોઈને પીએ તો એમ કહેવાય કે એની અંદર તત્વ હોય, એ અંદર ઉતરી જાય, એ બ્રહ્મનું તત્વ હોય. એટલે આવી ટેવ આ તો અમે ખાલી જૈન મુનિનું ભાષણ સાંભળેલું ત્યારથી એ અનુકરણમાં હવે ટેવ પડી ગયેલી એટલે પડી જ જાય. એટલે અન્ય કોઈએ નીચે બધા શાંતિથી જમજો, પણ કોઈ નીચે ન પાડતા. અને બીજું વિશેષમાં બધા જ ગામથી રોટલાઓ આવ્યા છે. અમારું બાલદા ગામ, ડેલી ગામ, બધા જ ગામથી અમારું આસમા ખાલી એક વાર કહ્યું એટલે ગામે ગામથી રોટલા બધા બનાવીને લાવ્યા છે. બધાએ અન્નદાન કર્યું છે, આ ભગવાનના ખેતરમાં વાવ્યું છે, તો એમનું એમનું અને એમના પરિવારનું પરમ કલ્યાણ ભગવાન કરે, એમાં કોઈ શંકાને સ્થાન. કારણ કે બધી બાઈઓ ભગવાન માટે રોટલાઓ બનાવીને લાવી છે, તો એ પુણ્ય તમારું જન્મો જન્મ સુધી સાથ આપે. તો બધા જ ભક્તો ભાવ અને શ્રદ્ધાથી બે કાઉન્ટર કરેલા છે, એટલે શાંતિથી બધા મહાપ્રસાદ પહેલા લઈ લે અને પાછા આપણે જગ્યા પર ગોઠવાઈ જઈએ. બધાને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ.
હલો, ઓમ સાંઈરામ. એ આ ગાડી એક ઇકો છે, જીજે પંદર C J zero double six four.